જય શ્રી કૃષ્ણ. રાજવિદ્યા રાજગૃહ યોગ. રાજવિદ્યા રાજગૃહ યોગ એટલે ભગવદ્ ગીતાનો અધ્યાય નવમો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે અર્જુન, તમારા જેવા દોષ દ્રષ્ટિ વગરના ભક્તને માટે આ વિજ્ઞાન ઉપાસના સાથે જ્ઞાનને કહીશ, જેના જ્ઞાનથી તમે મુક્ત થઈ જશો. આ જ્ઞાન વિદ્યાઓનો રાજા અતિ પવિત્ર, ઉત્તમ પ્રત્યક્ષ ફળવાળા બધા કર્મોના ફળને આપનાર હોવાથી ધર્મવાળું અને અવિનાશી છે. પ્રાણી આ ધર્મનો ત્યાગ કરીને બીજા ઉપાયથી મને મેળવી શકતો નથી, પણ મૃત્યુરૂપ સંસાર ચક્રમાં ફરતો રહે છે. જોકે આ બધું જગત મારાથી વ્યાપ્ત છે અને બધા મારામાં જ રહેલા છે, પણ હું આકાશની માફક સર્વવ્યાપક હોવા છતાં પણ બધાથી જુદો છું. બધાનું ભરણ પોષણ કરનાર હોવા છતાં જુદો છું. જેવી રીતે જીવ શરીરને ધારણ કરીને અને અહંકારવાળો થઈ તે શરીરમાં રહે છે, તેવી રીતે હું તે પ્રાણીઓમાં રહેલો નથી, કારણ કે હું તે અહંકાર વગરનો છું. જેવી રીતે આકાશમાં ઉત્પન્ન થયેલો વાયુ આકાશમાં હંમેશા રહે છે, તેવી રીતે બધા પ્રાણીઓ મારામાં રહેલા છે. પ્રલય કાળમાં બધા પ્રાણીઓ મારી પ્રકૃતિમાં લય થાય છે અને કલ્પની શરૂઆતમાં તેમને કર્મ અનુસાર હું ફરીથી બનાવું છું. સૃષ્ટિ આદિ કર્મ મને બાંધતા નથી, કારણ કે હું તે કર્મોમાં આસક્તિ વગરનો છું અને ઉદાસીન જેમ રહું છું. મારી મારફત આ મારી પ્રકૃતિ, માયા અને બધું જગત રચાય છે તથા આવાગમન રૂપ ચક્રમાં ઘૂમે છે. હું ભક્તને વશ થઈને શરીર ધારણ કરું છું, પરંતુ મૂર્ખ લોકો મને મનુષ્ય શરીર ધારણ કરવાથી તુચ્છ સમજે છે. ભક્તો પૂજા પાઠ દ્વારા મારી સાધના કરે છે. આવી રીતે ભગવાન શ્રી હરિની પૂજા પાઠ દ્વારા ભગવાન વિષ્ણુ ભગવાનની સાધના કરવાથી ફળ પ્રાપ્ત થાય છે. આગળ ભગવાન કૃષ્ણ કહે છે કે નકામી આશા, નકામું કર્મ, નકામા જ્ઞાનવાળા અજ્ઞાની લોકો રાક્ષસી, તામસી અને આસુરી મોહિની પ્રકૃતિને વશ થઈ મારું અપમાન કરે છે. જે દેવી પ્રકૃતિને આધારે રહેનારા મહાત્મા છે, તેઓ મને અવિનાશીને જાણીને અનન્ય મનથી હંમેશા ભજે છે અને સદા સ્તોત્ર, મંત્ર આદિથી કીર્તન, પૂજન, નમસ્કાર, ધ્યાન મારફત મારી સેવા કરે છે. કેટલાક લોકો એકમેવ પરબ્રહ્મ આ પરમાર્થ દર્શન રૂપ અભેદ ભાવનાથી વિશ્વતોમુખ અર્થાત સર્વાત્મક મારી બ્રહ્મા, રુદ્ર આદિ રૂપથી સેવા કરે છે. અગ્નિષ્ટો માદિસ્ત્રોત યજ્ઞ, પંચયજ્ઞાદિ દિસ્માતયજ્ઞ, શ્રાદ્ધાદિમાં પિતૃઓ માટે સ્વધા, ઔષધ, અન્ન અથવા દવા, આજયપુરોનું વાક્યાદિ મંત્ર, હોમાદિક સાધન, આજ્યયાદિ, આહવનયાદિ, અગ્નિ અને હવન રૂપી ક્રિયામાં પણ હું છું. આ જગતને ધારણ કરનાર કર્મ ફળ વિધાતા પિતા, માતા, પિતામહ હું છું અને હું વેદ વસ્તુ પ્રાયશ્ચિ પ્રાયશ્ચિતાદિ પવિત્ર અહંકાર ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ છું. હમ ગતિ ભર્તા પ્રભુ સાક્ષી નિવાસ શરણ સુહદ પ્રભાવ પ્રલય સ્થાન નિધાન એક બીજ છું, તો પણ હું અવિનાશી છું. બ્રહ્માદિ બીજની જેમ નશ્વર નથી. હું ઉનાળાની ઋતુમાં સૂર્ય રૂપે બધા જગતને તપાવું છું. વરસાદના સમયે જળ વરસાવું છું. કોઈ વખત આકર્ષણ કરું છું, કોઈ વખત વરસાવું છું અને હું અમૃત, જીવન, મૃત્યુ, નાશ, સત, સ્થૂળ દ્રશ્ય, અસત, સૂક્ષ્મ અદ્રશ્ય હું જ છું. જે ત્રણેય વેદોની મારફત ઇન્દ્રાદિ રૂપથી મારું પૂજન કરીને યજ્ઞશેષ સોમરસને પીનાર અને પાપવાળા બનીને સ્વર્ગને ઈચ્છે છે, તે લોકો પુણ્યના ફળ સ્વરૂપ ઇન્દ્રલોકમાં જઈને સ્વર્ગ સુખને મેળવે છે અને પુણ્ય નાશ પામતા મનુષ્ય લોકમાં આવીને ફરીથી ત્રણ વેદમાં કહેલા ધર્મનું અનુસરણ કરી આવાગમન આવાગમનને આવાગમનને જન્મ મરણને પ્રાપ્ત થાય છે. જે ભક્તજન અનન્ય ભાવથી ચિંતન કરીને મારું ભજન સેવા કરે છે, તેના યોગ, ધનાદિ લાભ, ક્ષેમ અને તેનાથી મોહનું વહન કરું છું. જેઓ બીજા દેવતાઓનું પૂજન કરે છે તેઓ આવાગમનને પ્રાપ્ત થાય છે. હું બધા યજ્ઞોના દેવતા રૂપથી ભક્તોના અને પ્રભુ છું, પરંતુ લોકો મને જાણતા નથી. તેથી આવાગમનમાં પડે છે. દેવતાઓને પૂજનાર દેવગતિ, પિતૃઓને પૂજનાર પિતૃગતિ, ભૂતોને પૂજનાર ભૂતગતિ મેળવે છે અને મારી પૂજા કરનાર પરમાનંદ રૂપ નારાયણને પ્રાપ્ત થાય છે. જે ભક્ત પત્ર પુષ્પ ફળ જે ભક્ત પત્ર, પુષ્પ, ફળ અને જળને મારા માટે પ્રેમથી આપે છે, તે શુદ્ધ ચિત્ત નિષ્કામ ભક્તના ભક્તિપૂર્વક આપેલા પત્ર પુષ્પાદિ હું પ્રેમથી સ્વીકાર કરું છું.
સ્વભાવ અથવા શાસ્ત્રથી તમે જે કંઈ કરો છો, ખાઓ છો, હોમ કરો છો, આપો છો અને તપ કરો છો તે બધા મને અર્પણ કરો છો. એમ કરવાથી તમે કર્મ બંધનમાંથી મુક્ત થશો અને સંન્યાસ યોગમાં યુક્ત થઈ મને મેળવશો. હું બધા પ્રાણીઓમાં સમાન રૂપથી વ્યાપક છું, તેથી કોઈ મારો દુશ્મન નથી અને કોઈ મારું વહાલું નથી. છતાં પણ જે ભક્ત મારું ભજન કરે છે તે મારામાં અને હું તેનામાં રહું છું. જે કોઈ દુરાચારી પણ અનન્ય ભાવથી મારું ભજન જો કરી જાય ને તો તે સજ્જન માનવાને યોગ્ય છે, કારણ કે તે યથાર્થ નિશ્ચય વાળો છે. તે અનન્ય ભક્તિ જલ્દી ધર્માત્મા બની જાય છે અને તેને શાંતિ મળે છે. હે અર્જુન, આ નક્કી છે કે મારો ભક્ત નાશ પામતો નથી. સ્ત્રી, વૈશ્ય, શૂદ્ર, અત્યંજ વગેરે બધા મારી સેવા કરી પરમ ગતિના ભાગીદાર બને છે. જો પવિત્ર બ્રાહ્મણ અને ભક્તરાજ ઋષિજન મારું ભજન કરી પરમ ગતિના ભાગીદાર બને છે તો પછી તેમાં શું કહેવાનું હોય? હે અર્જુન, અનિત્ય સુખ રહિત આ મનુષ્ય લોકને મેળવીને મારું ભજન કરો, મનને મારામાં પરોવો, મારા ભક્ત બની જાઓ, મારું પૂજન કરો, મને નમસ્કાર કરો અને મારામાં તત્પર રહો. આ ઉપાયોથી મનને મારામાં પરોવીને પરમ આનંદને મને મેળવશો એ ખાતરી છે. ઇતિ શ્રી ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં જ્ઞાન યોગ નામનો નવમો અધ્યાય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.